Gujarat, જેની પાસે છે વ્યવસાયની આગવી સૂઝ. વાઇબ્રન્ટ ગુજરાત ગ્લોબલ સમિટ થકી MSMEs માટે એક ગુણવત્તાસભર અને વિકાસલક્ષી તંત્ર તૈયાર થયું છે. ભારત દુનિયાભરના ઉદ્યોગો સાથે પ્રતિસ્પર્ધા કરી શકે તે માટે ગુજરાત તેની MSMEsને વધુ સશક્ત અને મજબૂત કરી રહ્યું છે. એટલું જ નહીં, સર્વગ્રાહી સહકાર આપવામાં, ખાસ નીતિઓ ઘડવાની પહેલ કરવામાં, સમર્પિત સંસ્થાકીય માળખાની વ્યવસ્થા કરવામાં અને મહિલા ઉદ્યોગ સાહસિકતાને પ્રોત્સાહિત કરવામાં ગુજરાત હંમેશા અગ્રેસર રહ્યું છે. 20 વર્ષમાં ગુજરાતે ભારતના વિકાસમાં મહત્વનું યોગદાન આપ્યું છે અને હવે વિકસિત ભારત @2047ના ગ્રોથ એન્જિન તરીકે ગતિશીલ છે. Vibrant Gujarat Global Summit 2024, gateway to the future.